તો મિત્રો, કેમ છો? Welcome back to my YouTube channel. Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. આપણે અત્યારે છીએ હાલમાં સુરતના VR ના માલના પાર્કિંગમાં છીએ આપણે ફિલહાલ. તો હવે આપણે જવાનું છે VR મોલની અંદર. હું અને જીજુ આવી જશે અત્યારે અહીંયા. હવે જઈએ છે પાર્કિંગની અંદર. ચલો, let's go. ચલો, સરસ. અત્યારે લિફ્ટની અંદર, બરોબર. હું અને જીજુ જો નોર્મલી બેઝિક રીતે આ છે લિફ્ટનો રસ્તો. સરસ મજાના જઈએ છીએ અત્યારે લિફ્ટની અંદર. આ લિફ્ટની અંદર આપણે એન્ટ્રી કરી નાખી છે વીઆરની અંદર. સરસ મજાનો મોલ છે, સરસ મજાનો. જો મિત્રો, જો કેટલો મસ્ત છે શોરૂમ, જોરદાર. આપને બહુ મસ્ત લેવા ફૂલ છે ઠંડક હો. જો માળનો છે અત્યારે શોરૂમ. આપણે રહીએ છીએ ઉપર બીજા માળે. બહુ મસ્ત મોલ છે ને અત્યારે આપણે આવી જશે સરસ મજાના સ્ટેન્ડ ગયા બહાર અત્યારે, કારણ કે ના તો અંદર અમે જઈએ ને તો ગરદી થઈ છે. હવે જાય છે પાછા ઉપર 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 જાય, ઉપર લિફ્ટમાં ચડી જાય. આ બધા મસ્ત છે યુસ્ટા યુસ્ટા છે પેન્ટાલોનની અંદર. ડેમિનની કંપની છે. અત્યારે જો સરસ મજાનું જાય. આ બધી વસ્તુ મોંઘી બહુ મળે, ખરેખર વસ્તુ બહુ મોંઘી છે. અને અંદર જાય તો આપણે એમ થાય કે આપણે કેટલા ગરીબ છીએ. જો કે આ બધું લેડીઝ વેર છે, અંદર છે જેન્ટ્સ વેર. અહીં અંદર આવીને આપણને અફસોસ થાય કે કેટલા ગરીબ છીએ. ઊભા છે. બીજું કંઈ કેવું છે તમારે? કંઈ કેવું છે કેમેરામાં?
કાંઈ કેવું?
તમે વીડિયો શૂટ કરો ને તમે તો તમે કંઈ ચીજ નહીં આપો અમને?
હું ક્યાં, હું વ્લોગ ઉતારતો જ નથી. હું ટ્રાયપોડ છું તો નથી ઉતારતો.
ટ્રાયપોડ તમારી પાસે છે, પણ હું લાવ્યો નથી ખાલી.
વ્લોગ ઉતારવાનો વ્લોગ ઉતારવાનો આવે.
અહીંયા કેમેરો છે જોરદાર હો. સરસ મજાનો. અહીંયા બેઠા છે અત્યારે અને આપણે તો અફસોસ થાય કે આપણે પૈસા કમાવા જોઈએ બહુ ઝાઝા બધા, કારણ કે અંદર જે કામ કરે છે એ લોકો તો ગરીબ, એ એટલા બધા એમ નથી, પણ જે ઉતરવા છે ને ખરીદવા વાળા એ બધા પૈસાવાળા છે. એટલે અત્યારે અમે લંચ બેન્ચ ઉપર બેઠા છીએ. ફૂલ એસી વાળું મોલ. એટલે તો આપણે અહીં ઉતારી લઈએ છીએ કમ્ફર્ટ થઈને આરામથી. આ કઈ બોલશે બોલશે ને જીજુ, એ મોબાઈલ જોવાનું કામ કરશે. 26મી જાન્યુઆરીનું બસ બેસ્ટ ડેકોરેશન કરેલ છે. તો હવે જઈ આટા વાટા મારી આખા મોલમાં આરામથી. શાંત મોલ છે, હાવ આરામ. મસ્ત ડેકોરેશન કરેલ છે પતંગ ખીહેરનું. સરસ મજાનું બોટ છે, પાણી ઉપર નથી પણ સરસ મજાનું બોટ છે અત્યારે ફિલહાલ.
તો વ્યૂ આ સરસ મજાનો બુક સ્ટોલ લાગેલો છે અત્યારે. ઓલી સાઈડ, કારણ કે આ તો નીચે ઉતરવાની સીડી છે, ઓલી સાઈડ છે એ ઉપર જવાની સીડી છે, તો આપણે ઉપરની સાઈડ જવું ને એના માટે આપણે જઈએ છીએ ઓલી સાઈડ. તો અહીંયા એટલી જાતની આઈસ્ક્રીમ મળે છે, જો સરસ મજાના. આપણે જવાની જે તૈયારી કરી નાખી, કારણ કે આપણા લેવલનું કંઈ શેર હતું નહીં અહીંયા, તો આપણે કંઈક ખરીદી શકીએ. અત્યારે જઈએ છીએ સીધા હેઠે, ધીમે ધીમે જવું હેઠે. ટાઈમ ઝોન, ગેમ ઝોન છે બધું આપણે આપણા લાયક છે નહીં કાંઈ અત્યારે, તો આપણે કંઈ કરશું નહીં ફિલહાલ. અત્યારે જુઓ તમે આખું ઇન્ટ્રોડક્શન કરી નાખ્યું છે. જોઈએ છીએ આપણે જઈએ છીએ, રજા લઈએ જરીક જરીક આરામથી, કારણ કે આપણે છે નહીં ફિલહાલ અત્યારે. જો આપણે નીકળી જઈએ સીધા ઘરે. આ આપણે આવી જાવ હોડી પાસે, જે ઉપરથી જોઈ છે ને અત્યારે હેઠળનો એરિયો જો તો બાકી આ હેઠળનો એરિયા જવું તો આવી જશે. બુક સ્ટોર કેવો છે ને એ જોઈ લઈએ. સરસ મજાની બુકો તો આપણે વાંચવાનું ફાવે નહીં. બધું ઇંગ્લિશમાં લખેલ છે, આપણે ઇંગ્લિશ તો બહુ નબળું છે અત્યારે. અત્યારે પેલા આપણે ઇંગ્લિશમાં લખશું. પાર્કિંગ ગોતીએ છીએ ફિલહાલ અને મળતું નથી. હવે સામે છે ને આપણે જવાનું છે પાર્કિંગ માટે, બરોબર. અત્યારે અહીંયા થોડીક શરમ ના આવે છે, પણ કોઈ ઓળખતું નથી એટલે ઉપાધિ નથી કે લોગ ઉતારે છે. તો જો પાર્કિંગનો રસ્તો સામે છે, તો અમે ત્યાં જઈએ છીએ, જોઈએ. હિંમત કરીને આપણે ઉતારી લીધો લોક, બાકી ખબર નથી. સરસ મજાના જીજુની સાદા ક્યાં જીજુ? સરસ મજાની તો કેન્ડી. કારણ કે હવે અમે ખરીદવા એવું તો હતું નહીં આપણા ઓલામાં, તો પાર્કિંગમાં આવી જશે ને હવે જઈએ સીધા ગાડીમાં લઈને સીધા ઘરે. આપણી ગાડી તો અમે પાર્ક કરેલી જ છે આપણે. તો હવે આ લોગને આપણે એન્ડ કરી નાખીએ. કાલે મળીએ કાલે નવા લોગની અંદર સાથે. જોવાની મજા આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ કાલના નેક્સ્ટ વ્લોગમાં. તબ તક બાય બાય.